સુરતના ઉધના ખાતે આવેલા જીવનજ્યોત પાછળના અમન સોસાયટીમાં રાત્રિના સમયે બાળાઓની સરેઆમ છેડતી કરનાર નરાધમ સીસીટીવીમાં કેદ થયા બાદ ઉધના પોલીસે આઠ ટીમો બનાવી રાત દિવસ તપાસ હાથ ધરી 700 જેટલા કેમેરા ચેક કરી વિકૃતને ઉન પાટિયા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે.
surat શહેરના ઉધના અમન સોસાયટીમાં એક વિકૃતે ત્રણ બાળાઓની રવિવારે રાત્રે છેડતી કરી હતી, જે અંગે ઉધના પોલીસમાં અરજી કરવામાં આવી હતી. તો બીજી તરફ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોય, જેમાં વિકૃતની હરકતો સામે આવી હતી, જેથી ઉધના પોલીસ પણ હરકતમાં આવી ગઈ હતી અને ઉધના પોલીસે તાબડતોબ આઠ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી, જેમાં ઉધના પોલીસની આઠ ટીમોએ રાત દિવસ તપાસ હાથ ધરી 700 જેટલા કેમેરા ચેક કર્યા હતા અને તપાસના અંતે આખરે ઉન પાટિયા વિસ્તારમાંથી મૂળ બિહારનો કટિહારનો અને હાલ ઉન તિરુપતિનગરમાં રહેતા વિકૃત એવા નઈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાતરને ઝડપી પાડ્યો હતો. તો આરોપીની પૂછપરછ કરતા પોતે સંચા ખાતામાં કામ કરતો હોવાનું અને એકલો રહેતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે વિકૃત આરોપી નઈમુદ્દીન ઉર્ફે અરમાનની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે.
જે આરોપી છે એ ચાલતો જતો હતો સીસીટીવીમાં અને જે નાની નાની ગલી કૂચીઓ છે એમાં અલગ અલગ વિસ્તારમાં ફરતો રહેતો હતો. એને સતત ફોલો કરી રહ્યા હતા અમે અને સતત ફોલો કરીને છેવટે આરોપી સુધી અમે પહોંચી શક્યા હતા. આરોપી છે એનું નામ નઈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાર છે. એ પોતે 19 વર્ષનો છે, મજૂરી કામ કરે છે અને ઊન પાટિયામાં રહે છે. આરોપી અગાઉ આ પ્રકારના કોઈ હરકત કરી છે કે નહીં, અથવા આ પ્રકારનો કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં, અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં, એ તમામ તપાસ પોલીસ કરી રહેલ છે. જે નજરે જૂના લોકો છે એના સ્ટેટમેન્ટ પણ અમે લઈ રહ્યા છીએ અને આરોપીને કાયદાકીય રીતના કડકમાં કડક શિક્ષા થાય અને જે દીકરીઓ છે એ લોકોને ન્યાય મળે એ માટેના અમારો પૂરો પ્રયાસ છે.
જો કે વિકૃતની સામે કડકમાં કડક સજાની લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. Bureau report, G24 news.